રાધનપુરમાં ડોક્ટર સંજય અખાણીની નવજીવન ક્લિનિકનો મેડિકલ વેસ્ટ જાહેરમાં ફેંકાતા સવાલો લોકોના આરોગ્ય સાથે છેડા. રાધનપુર સાતૂન રોડ નજીક કચરામાંથી ઇન્જેક્શન, વપરાયેલી દવાઓ, વાયગ્રા અને એક્સપાયર દવાઓ મળી આવી. પાલિકાની કચરો ભરવા જતી ગાડીમાં ક્લિનિકનો બાયોમેડિકલ વેસ્ટ નિકાલ થતો હોવાના પુરાવા સામે આવ્યા. જાહેરમાં મેડિકલ વેસ્ટ ફેંકી આરોગ્ય જોખમમાં મૂકનાર ડોક્ટર સામે કાયદાકીય કાર્યવાહીની માંગ. હેલ્થ વિભાગ અને રાધનપુર પાલિકાની બેદરકારી સામે ઉઠ્યા સવાલો. બાયોમેડિકલ વેસ્ટના નિયમોનો ખુલ્લેઆમ ભંગ, રોગચાળો ફેલાવાનો ભય. હાઈવે 4 ઉપર આવેલા નવજીવન ક્લિનિક સામે લોકોમાં ભારે રોષ. તાત્કાલિક તપાસ અને કડક પગલાંની માંગ. શું રાધનપુરમાં હેલ્થ વિભાગ કરશે કાર્યવાહી કે રાખશે આંખ આડા કાન વગેરે સવાલો.